મિત્રો, શિયાળામાં ઘણા લોકો રાત્રે સૂતી વખતે સ્વેટર અથવા તો ઊનના મોજા પહેરીને સૂવાનું પસંદ કરતા હોય છે, પરંતુ શું તમે જાણો છો કે તમારી આ નાની ભૂલ તમારા સ્વાસ્થ્યને ભારે નુકસાન પહોંચાડી શકે છે? મિત્રો, આમ તો ઠંડીનું તાપમાન ખરેખર લોકોને તેમના ધાબળાની અંદર જ રહેવા પર મજબૂર કરી દે છે. જો આનાથી પણ કામ નથી થતું તો પૂરા દિવસભર હીટર ચાલુ રાખવું પડે છે. પરંતુ કેટલાક લોકો એવા હોય છે કે જે આ સિઝનમાં પોતાને ગરમ રાખવા માટે ઊના કપડાના ઘણા લેયર પહેરે છે, જેથી કરીને શરીરની ગરમી બહાર જતી નથી. તો આજના વિડીયોમાં આપણા શરીરને ગરમ કપડાં રાત્રે સૂતી વખતે પહેરી રાખવાથી કયા કયા નુકસાનો થાય તેની વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, જો તમે નવા હો અને હજુ સુધી પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહીએ એટલા માટે બેલ આઇકન પ્રેસ કરો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, રાતના સમયે ઊના કપડાં પહેરીને સૂઈ જવાથી એલર્જી, ડાયાબિટીસ અને હૃદયના દર્દીઓ માટે સમસ્યાઓ, ત્યારબાદ ચિંતા અને ગભરાટની સમસ્યાઓ થાય છે. તો આપણે તેની વિગતવાર માહિતી મેળવીએ. જો તમે ગરમ કપડાં પહેરીને સૂવો છો તો તમને એલર્જી અને ખંજવાળનો સામનો કરવો પડી શકે છે. આ સમસ્યા એવા લોકોને વધુ થાય છે કે જેમની સ્કિન ડ્રાય હોય અને જેના કારણે સ્કિન પર ફોલ્લીઓની સમસ્યા વધતી જાય છે. તેથી શિયાળામાં ઊના સ્વેટર પહેરીને સૂવું જોઈએ નહીં. આ સિવાય સ્વેટર પહેરતા પહેલાં શરીર પર બોડી લોશન જરૂર લગાવવું જોઈએ. આ સ્કિનને નમી રાખવામાં મદદ કરે છે, જેનાથી એલર્જી થવાની પણ શક્યતા ઓછી રહે છે. ત્યારબાદ મિત્રો, ડાયાબિટીસ અને હૃદયના દર્દીઓને કઈ કઈ સમસ્યા થાય તેની માહિતી મેળવીએ તો જો તમે હૃદયની બીમારીથી પીડિત હો તો રાત્રે ઊના કપડાં પહેરીને હરગીજ સૂવું ન જોઈએ. મિત્રો, આનું કારણ એ છે કે ઊના કપડાના રેસા સુતરાઉ કપડાં કરતાં વધુ જાડા હોય છે અને અને તેમની વચ્ચે રહેલા નાના હવાના ખીચા એક ઇન્સ્યુલેટરની જેમ કામ કરે છે. તો જો આપણે ઊના કપડાં પહેરીએ તો પણ આ કપડાના રેસા આપણા શરીરની ગરમીને અંદરથી લોક કરી શકે છે, જેના કારણે શરીરમાંથી નીકળતી ગરમી ડાયાબિટીસ અને હૃદયના દર્દીઓ માટે ખતરનાક સાબિત થઈ શકે છે. મિત્રો, ત્યારબાદ ચિંતા અને ગભરાટની સમસ્યા પણ બને છે. કેવી રીતના? મિત્રો, ડૉક્ટરોના અભિપ્રાય અનુસાર શિયાળાની ઋતુમાં આપણી રક્તવાહિનીઓ સંકોચાઈ જાય છે. આવી સ્થિતિમાં જ્યારે આપણે ઊના કપડાં પહેરીને રજાઈની અંદર સૂઈએ છીએ ત્યારે ઘણી વખત વધારે ગરમીના કારણે બેચેની અને ગભરાહટ જેવું લાગે છે. બ્લડ પ્રેશર પણ લો થવાની સમસ્યા બનતી હોય છે. મિત્રો, આ કારણે જ આપણે રાત્રે ઊના કપડાં પહેરીને સૂવું જોઈએ નહીં. મિત્રો, આશા રાખીએ છીએ કે અમારો આ વિડીયો આપને પસંદ પડ્યો હશે.
જેથી કરીને અમારી વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો. ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.